હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, અમે અત્યારે જાય છીએ બારે. તો અત્યારે ગાઈસ અમે જાય છીએ બારે મારો સંચો સમો કરાવવા. મારો સંચામાં કંઈક મિસ્ટેક થોડી ઘણી થઈ ગઈ છે. તો ચાલો, શું થાય છે તો તમને ખબર જ છે, આપણે મમ્મીના ઘરે પહોંચી ગયા છીએ ઈદ કરવા માટે. છે ને આજ ફેરે પચીસમાં રોજ જ આવી ગઈ, કેમ કે છે ને મારે ત્રણ ચાર દી રોકાવું હતું મમ્મી પાસે. અને એમ કોઈ ઈદ કરવાવાળું તો મમ્મી પાસે તો કોઈ છે નહીં, હું જી છું, હું એક જ છું. તો બે દિવસ વહેલી આવી તો મમ્મીને એમ થાય કે મારા પાસે કોઈક છોકરીઓને હોય તો મમ્મીના ને પપ્પાનું કે જીવ પોરવેલું રહે છોકરીઓમાં. તો હું આજ ફેરે પચીસમાં રોજ જ આવી ગઈ. તો અમે ત્રણેય મા દીકરી આવી ગઈ છીએ અત્યારે ઈદ કરવા માટે. તો જે થોડી ઘણી શોપિંગ પણ બાકી છે એ આપણે કરવાની પણ છે હજી. અને બીજું તો મમ્મીએ બધું લઈ લીધું હતું, તો અમારા હજી કપડાં સીવવાના નાખવાના છે. એમ કોઈ જરૂર તો નથી, પણ આવી છું તો અહીંયા સીવડાવતી જઈશ. તો કપડાં હજી સીવવા માટે નાખવાના છે. ઈદમાં તો જરૂર નથી, ઈદમાં તો થઈ ગયા છે. તો અત્યારે બસ જો બારે જાય છીએ હું ને પપ્પા અને રીમસા. સાનવી રહેશે મમ્મી પાસે, સાનવી રહેશે મમ્મી પાસે. તો અમે જઈ આવી, શું થાય છે સંચાનું, નગર પછી જોયું જશે આગળ. ગાઈસ, અહીંયા ઊભા છે રીમસાને હરણ જોવા હતા. સાબર ને હરણ ને છે અંદર બધું, અને જોવું તું તમે કીધું હાલતાને બતાડી દઉં. ઘણા બધા છે, પણ આ જારીમાં સરખું છે ને બતાતું નથી. આમ કેટલાય છે. રીમસા જોવે છે, અહીંયા ઊભી છે. હેલો ગાઈસ, તો અત્યારે છે ને કાલનું પછી કંઈ શૂટ જ નહોતું થયું ને આજ બીજો દિવસ છે. તો આજ છે ને સંચો મારો સમો થઈને આવી ગયો છે. મને એટલી ખુશી થઈ. સંચો છે ને વેચાય એમ પણ નથી ને મુકાય એમ પણ નથી, એવી રીતે છે. તો અત્યારે સંચો સમો થઈને આવી ગયો છે ને દિલને રાહત પણ થઈ કે સારું સંચો આવી ગયો. નકર બે દુકાને તપાસ કરી, કોઈ છે ને સમો નહોતો કરી દેતો. પછી અત્યારે છેક ત્રીજી દુકાને ગયા ત્યારે એમ મેળ આવ્યું, થઈ ગયો છે સમો. થોડોક ટાઈમ અમારે લઈ જવો છે મારા ઘરે. તો અત્યારે તો હમણાં નથી લઈ જાવ, કેમ કે ભલે રહ્યો, મમ્મીને કોઈ આ તે કોઈ સિલાઈ કરવી તો હાલે, એમ કે અહીંયા પડ્યો હોય ને તો અહીંયા પછી કોઈ છે ને જામનગરમાં કોઈ થોડી ઘણી સિલાઈ કરવી હોય ને તો કોઈ કરી ના દે.
તો અત્યારે કરવી છે મારે દાબેલી. તો ચાલો આપણે સાદી ને સિમ્પલ કરવી છે. મારે છે ને મસાલાવાળી નથી કરવી. હું છે ને દાબેલીનો જે મસાલો આવે ને એનાવાળી મારે આજે નથી ખાવી, તો મારી રીતે સાદી ને સિમ્પલ કરું છું. તો ચાલો એની રેસીપી આપણે તમને દેખાડીશું. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો દાબેલી. તો ગાઈસ, આપણે દાબેલીનો મસાલો પહેલાં તૈયાર કરી લઈ. જે બાફેલા બટેટાનો માવો કરી લીધો છે. બટેટા છે ને બાફીને માવો કરી લીધો. હવે એમાં આપણે નાખશું મરચાંની ઝીણી કટકી, થોડાક તરેલા બી, થોડાક દાડમના દાણા, ધાણા ભાજી ને બીજા ઘરના આપણે બેસિક જે મસાલા હોય ને એ ગરમ મસાલો, મરચાંની ભૂકી, થોડુંક ધાણા જીરું નાખશું, મીઠું, થોડી ખાંડ અને લીંબુ. લીંબુ આપણે જેટલી ખટાશ ખવાતી હોય ને એટલે નાખવાની. અમારે છે ને મમ્મીના કારણે લીંબુ થોડુંક ઓછું ખવાય ખટાશ. અમને તો બધાને હાલે પણ મમ્મીને ના હાલે ને એના હિસાબે ખટાશ આપણે ઓછી નાખશું. તો આને સરસ રીતે મિક્સ કરી લેશું આપણે. ને પછી જે આપણે સામગ્રીમાં જોશે સેવ છે, ટમેટાં છે, ડુંગળી છે, ધાણા ભાજી, એ બધું જોશે. તો ચાલો આપણે એને મિક્સ કરી અને બ્રેડમાં ભરી લઈએ પહેલાં મસાલો. તો આપણો માવો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. છે ને તીખો તીખો ઓછો કર્યો, કેમ કે આપણે ઓછું તીખું લાગે ને તો ચટણી નાખી લેશું, પણ એમ કે છોકરીઓ માટે થઈને ઓછું તીખું કર્યું છે. તો ચટણી બીજી રાખી છે એમ તો. હવે આને આપણે બ્રેડમાં ભરી લેશું. બસ પહેલાં આપણે દાબેલી ભરી લેશી. આ ખૂણા ઉપરથી ચેકો મારી લેવાનો બ્રેડમાં. ને એક સાઈડ આપણે જે ખજૂર આમલીની ચટણી હોય ને એ લગાડશું. એ થોડીક આછી રાખવાની. અને નીચેની સાઈડ છે ને આપણે જે લીલી ચટણી હોય ને એ લગાડશું. લીલી ચટણી, ધાણા ભાજી અને મરચાં, લસણ ને એવી. ને એમાં મસાલો ભરી ઉપર થોડાક ટમેટા, ડુંગળી, સેવ નાખી પેક કરીને આપણે એને શેકી લેશું. આવી જ રીતે આપણે બધી હવે દાબેલી ભરી લેશું. પહેલાં
पानी लेकर आओ आपके लिए, पानी लेकर आता हूँ।
બધી દાબેલી ભરાઈ જાય ને પછી આપણે તેને શેકી લેશું. તો ગાઈસ, બધી આપણી બ્રેડ સરસ ભરાઈ ગઈ છે અંદરથી. ચાલો હવે આને શેકી લઈએ આપણે. પહેલાં તો એ મૂકી દીધું છે આપણે. આપણે નોનસ્ટિક પેન આપણે શેકવાનું જે હોય ને એ મૂકી દીધું છે, તો હજી તૈપું નથી. આમાં આપણે શેકી લેશી તેલથી. આપણું પેન સરસ ગરમ થઈ જાય પછી આ તેલ અને ઘી મિક્સ છે, આપણે બધે લગાડી દઈશું પેનમાં. હવે આપણે એમાં સરસ શેકી લેશું અને બ્રેડને થોડુંક ઓછું જ આને ગરમ થવા દેવાનું, નકર પછી છે ને બ્રેડ આપણી થઈ જાય ઓલી, મજા ના આવે. પછી આપણે બરેલ જેવા દાગ બેસી જાય ને બ્રેડમાં. આછી આછી જ શેકવાની એને. એવી રીતે પેન હોય ને તો સરસ ઘણી બધી એકયારે શેકાઈ જાય. ક્યારે કેટલી બધી શેકાશે ભેગી છો, બે વારમાં બધી શેકાઈ જશે. એક વાર શેકાઈ જાય પછી બીજી વારમાં તો બધી શેકાઈ જ જશે. અને બે સાઈડથી આપણે સરસ શેકી લેશી. પલટાવી લીધી છે, થોડી થોડી શેકાઈ ગઈ ને પછી થોડી થોડી ક્રિસ્પી થઈ જશે ને તો બ્રેડ આપણી દાબેલી સરસ શેકાઈ ગઈ છે.
ચાલો ગાઈસ, આપણી દાબેલી સરસ બે સાઈડથી શેકાઈ ગઈ છે. છોકરીઓને ભૂખ લાગી છે હવે. તો ગાઈસ, આપણી દાબેલી બધી શેકાઈ ગઈ છે. ચાલો હવે વિયારું કરી લે બધા. તો ગાઈસ, અત્યારે વિયારું પાણી થઈ ગયા છે અને કાલ આખર જુમ્મો પણ છે અને સત્યાવીસમો રોજો પણ છે. તો કાલ મારે રીમસાને રોજુ રહેવું છે. કે રીમસી? માં ડાવ ડાવ રીમસી રોજુ રહેશે. તો અત્યારે વેરું પાણી થઈ ગયા છે અને દાબેલી મસ્ત બની હતી, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. મળીએ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.